બોલો ને બા, શું કામ હતું? આ ક્યારની અહીંયા બેસાડી છે, આની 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 બધી વાતો કરે છે, આની આની બધી વાતો કરો છો. ફટાફટ બોલો, શું કામ છે? આ કચરો કાઢવાનો એ બાકી છે.
તે મને વચ્ચે નહોતું પૂછ્યું કે બા, ઓલા રમેશ કાકાના ભાઈ આપણે ત્યાં કેમ લગ્નમાં નહોતા આવ્યા?
હા.
બસ એ જ વાત તને સમજાવવા માટે, કારણ કે એ તું મનમાં ને મનમાં ગૂંચવાયા કરે, એટલે મેં કીધું ચાલ આજે કહી જ દઉં. બેટા, એ રમેશ કાકા સાથે તો આપણે સંબંધ છે, પણ એના ભાઈ સાથે સંબંધ નથી.
પણ શું કામ?
અરે જવા દે ને, નાની એવી વાતમાં એટલો મોટો ઝઘડો થયો કે એ લોકો વર્ષોથી બોલતા નહોતા. રમેશભાઈના ભાઈ અને અરે રમેશ કાકાના ભાઈ અને તારા સસરા, એ બે વચ્ચે જમીનને લઈને કંઈ ઝઘડો થયો હતો. હવે બાજુ બાજુમાં ખેતર હતા, એમાં શેઢાને લઈને વાત નીકળી તો એ કહે કે તમે દબાવી દીધો ને તારા સસરા કે ના, મેં લીધો નથી. એ બેમાં એટલો મોટો ઝઘડો થયો કે વચ્ચે સરપંચને બોલાવવા પડ્યા અને ઝઘડો છેક પંચાયત સુધી ગયો. અને એમાં વળ્યું તો કાંઈ જ નહીં હો, કાંઈ ન વળ્યું. અને પછી એ લોકોએ બંને જણાએ બોલવાનું સાવ બંધ કરી દીધું. એમાં ને એમાં આ તારા સસરા તો વયા ગયા, પણ હજી એ બોલવાનું તો બંધ જ છે, એટલે એ નહોતા આવ્યા.
પણ બા, આ બધી વાત શું કામ કરવી જોઈએ? અને આ ઝઘડો વધારવાની શું વાત છે? માની લો કે એ સમયે ઝઘડો થયો હતો, પણ હવે એને અત્યારે શું લેવા દેવા છે? અત્યારે તો સમાધાન કરીને એકબીજા સાથે બોલવું જોઈએ ને. આ લગ્નમાં નહોતા આવ્યા, કેટલું ખરાબ લાગતું હતું.
સાચી વાત છે, ખરાબ લાગતું જ હતું. અરે મારું તો ત્યાંય ધ્યાન હતું કે બધા છે ને જોતા હતા કે રમેશભાઈ આવ્યા છે અને એના ભાઈ ક્યાંય દેખાતા નથી. હું તો કહું આ લોકોને પણ છે ને કાંઈ ધંધો નથી, લગ્ન માણવા આવ્યા હોય તોય નજર કરે કે કોના સગા આવ્યા છે, કોના નથી આવ્યા, જે બેઠા છે એ કેમ એકબીજા હારે બોલતા નથી, એ લોકોને શું ઝઘડો છે. ને પછી આપણને પૂછવા આવે એ કાં ઓલી બે જણીઓ બોલતી નથી, એ લોકોને કંઈ બાંધણ થઈ છે? અરે ભાઈ, અમારા ઘરમાં જે થયું હોય એ તમે તમારું સાચવો ને.
પણ બા, આમ જોવા જોઈએ તો એ લોકોની વાત સાચી જ છે ને, ખોટું શું છે એમાં? વાતો તો કરે જ તે ને બધા. આવી રીતે કેટલાય વર્ષોથી તમે બોલતા નથી, અને કોઈ લગ્ન પ્રસંગ હોય, આવું હોય ત્યારે તો એકબીજાને બોલાવવા જોઈએ. હવે એ લોકો નહોતા આવ્યા તો બધા કેટલી વાતો કરતા હતા, વાડી ઘડે બધા પૂછપૂછ કરતા હતા કે એ લોકો કેમ નથી આવ્યા. હવે બધાને કહેવા તો ના જવાય ને.
એ જ ને, એ લોકોને બધાને ખબર તો હતી જ તે કે તારા સસરાને ને રમેશ કાકાના ભાઈને ઝઘડો થયો તો એમાં એ બે બોલતા નથી, પણ અત્યારે બધાય ટાપીને બેઠા હતા કે પ્રસંગમાં એ આવે છે કે નહીં. પણ સાચું બોલજે, તારા સસરાએ એની હારે ઝઘડો કર્યો હતો, એ બે જણા બોલતા નહોતા. આ તારા સસરા તો પાછા થઈ ગયા, પણ પછી હું એમ બોલવા જાઉં તો એ લોકોને એમ થાય લ્યો એના વર હતા ત્યાં સુધી કોઈ સંબંધ ન રાખ્યો અને આ ગયા એટલે એની હારે સંબંધ જોડી દીધો. એટલે મારે તો છે ને આગળ ખાઈને પાછળ કૂવો, જ્યાં જાવ ત્યાં પડવાનું જ થાય.
પણ બા, હવે તો બોલવા લગાઈ ને.
મારે તો કાંઈ બોલવું નથી, અને આપણે ક્યાં એના ઘરે ભાણા માંડવા જવા છે? ના બોલે તો કાંઈ નહીં.
એવું ના હોય. જુઓ, ગમે ત્યારે છે ને ગમે તે વ્યક્તિની જરૂર પડી શકે છે. જે એમ કહેતું હોય ને કે મને આની જરૂર નહીં પડે, મને આ વસ્તુની જરૂર નથી કે આ વ્યક્તિની જરૂર નથી, એની જરૂર પહેલાં પડે.
હા, તમારી વાત સાંભળ. આ ઈ રમેશ કાકાનો ભાઈ છે ને જીવણભાઈ, તે એની છોકરીની સગાઈ થવાની છે. મને એવી વાત મળી છે કે એનું ક્યાંક જોણ કર્યું છે ને એ લોકોને ગમી ગયું છે. હવે જોઉં છું કે એ મને બોલાવે છે કે નહીં. જો એ મને બોલાવશે ને તો પછી મને નમતા કાંઈ વાર નહીં લાગે, હું તો તરત જઈશ ને ચા પાણી પીને આવતી રહીશ સંબંધ સુધારીને.
એમ સંબંધ સુધરી જાય બા તો તો સારું જ કહેવાય ને. જો એમ સંબંધ સુધરી જતા હોત તો એટલો મોટો ઝઘડો જ ના થાત.
તો તને એવું લાગે છે કે હું એને સામે નમવા જાઉં?
હા, એમાં શું વાંધો છે?
ના રે ના, એ મારા કરતાં નાના છે અને હું કાંઈ નમવા ન જાઉં. એ બોલાવશે તો હું જઈશ, તો હું મારી મોટાઈ ભૂલી જઈશ, હું જઈશ એને ત્યાં.
આણે આમ કર્યું ને આને તેમ કર્યું એ જોવામાં જ છે ને મને નથી લાગતું કે આપણા લોકોનો સંબંધ સુધરે. આ જુઓ ને, મને તો અજીબ લાગે છે. બા, હું તો કહું છું કે તમે છે ને આજે જ એમને ફોન કરીને સંબંધ સુધારી નાખો. આ લગ્ન પ્રસંગ હોય, ક્યાંક જવા આવવાનું હોય તો ત્યારે છે ને ગમે તે વ્યક્તિની જરૂર પડી શકે છે.
હા, તો કાંઈ નહીં, ચાલ ને હું વિચારીને પછી એવું લાગશે ને મને એટલે હું ફોન કરીશ. અને કાં તો છે ને જીવણભાઈની પત્ની આવે છે ને મંદિરમાં, તો હું એને જય શ્રી કૃષ્ણ કરીશ, સંબંધ સુધરી જાય તો ઠીક છે.
સારું.
હમ.